જય જવાન જય કિસાન. મારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તમને અમારો વીડિયો સારો લાગે તો ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. આમાં અમે જૂન મહિનામાં ખેતી ચાર કરી હતી. ખેતી ચાર કરી ત્યાર પછી અમે આમાં દેશી ખાતર ભરેલું છે. દેશી ખાતર ભરી અને બે ડ્રીપ એરિગેશનની નળી પાથરેલી છે. આમાં અંદર ડ્રીપની એરિગેશન નળી જે પાથરી, નળી પાથર્યા ત્યારબાદ પછી અમે આમાં મલ્સિંગ કરેલું છે. જોઈ શકો છો આપ, મલ્સિંગ કરેલું છે. મલ્સિંગ કરવાનો ફાયદો એ કે એક વીઘે ખર્ચો પાંચ હજાર રૂપિયાનો લાગે છે. તો વીઘે પાંચ હજારનો ખર્ચો લાગે તો એમાં કે ઘાસચારો ઉગતો નથી. ફાયદો પહેલો ફાયદો એક કે ઘાસચારો ઉગતો નથી. બીજું કે એમાં ભેજ જળવાઈ રહી છે. ડ્રીપનો એ ફાયદો છે, ડ્રીપ અને મલ્સિંગનો એ ફાયદો છે. તો પછી અમે આમાં આંતરપાકમાં ભીંડાનું વાવેતર કરેલું હતું. આપ જોઈ શકો છો, આ ભીંડા, આ ભીંડાનું વાવેતર કરેલું હતું આંતરપાકમાં. ત્યાર પછી અમે એમાં કારેલીનું વાવેતર કરેલું હતું, એ પૂરું થઈ ગયેલું છે. પછી પછી ત્યાર પછી અમે આમાં વાલળનું વાવેતર કરેલું છે. વાલળનું વાવેતર કરેલું છે, આપ જોઈ શકો છો. કમોસમી વરસાદમાં આમાંથી ફ્લાવરિંગ પણ ખરી ગયું હતું. પછી આમાં કોઈ સિંગાઈ નથી, પણ અમને એમ હતું કે પાક નિષ્ફળ જાય, પણ છતાંય પાછું સારું થઈ ગયેલું છે, કમ્પ્લીટ થઈ ગયેલું છે. અને હું આમાં સાઈસ, જીવામૃત, પછી અરે ફૂગનાશક પણ પાઉં છું અને નીમ ઓઇલ છે એવા છંટકાવ પણ કરું છું. આપ જોઈ શકો છો, વાલળ જોઈ શકો છો, જોઈ શકો છો, જોઈ શકો છો. હાઈટ પણ સારી છે, ગ્રોથ પણ સારો છે. જય જવાન જય કિસાન.